મસ્જિદે ફૈઝે રસૂલ ટ્રસ્ટ લિંબાયત દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમમાં તિલાવત બાદ ડીસીપી ભગીરથ દાન ગઢવી સાહેબની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. મહેમાનોનું સન્માન મસ્જિદના ટ્રસ્ટી શ્રી સલીમ રાણા તથા ઇરફાન મેમણ તથા ઇસ્માઇલ ભટ્ટી તથા ઇકબાલ ભટ્ટી તથા ઇબ્રાહિમ હાજી તથા રાજીક શેખ તથા શેખ શકીલ સાહેબે પોલીસ અધિકારીઓનું પુષ્પગુચ્છ, શાલ અને સ્મૃતિ ભેટ આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે સામાજિક અગ્રણી હાજી રેહાન સાહેબ તથા રાવ સાહેબ તથા સાગર સર તથા ઉસામા સર ઉપસ્થિત રહ્યા હતા. નઈમ મુતંજીરે વિદ્યાર્થીઓને મોટિવેટ કરી ધોરણ દસ અને બાર પછી શું વ્યાવસાયિક માર્ગદર્શન આપ્યું હતું. અફરોજ ખાને સમાજમાં શિક્ષણની જાગૃતિ અંગે વક્તવ્ય આપ્યું હતું. Sardar Patel University, Vallabh Vidyanagar M Ed post graduate વિભાગમાં કોલેજમાં પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર મુસ્લિમ ગરાસિયા સમાજનું ગૌરવ વધારનાર સિંધા મુસ્કાન બાનુ દોલતસિંહનું ડીસીપી ગઢવી સાહેબ અને ટ્રસ્ટી સલીમ રાણા તથા હાજી રેહાન સાહેબના હસ્તે સન્માન, શાલ ઓઢાડી, ગિફ્ટ સન્માનપત્ર આપી વિશેષ સન્માન કરાયું હતું. સિંધા મુસ્કાને સન્માન બદલ ટ્રસ્ટીઓનો આભાર માન્યો હતો. ત્યારબાદ ધોરણ દસ અને બારમાં તેજસ્વી વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે સન્માનપત્ર આપી બહુમાન કરાયું હતું. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report by V T News Channel, Sharif Shani.
હું નઈમ ઇકબાલ મુંતઝર, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર કોઓર્ડિનેટર તરીકે સેવા આપું છું. આજે અહીં લિંબાયત મુકામે ફૈઝે રસૂલ મસ્જિદ અને ટ્રસ્ટ વતી ધોરણ દસ અને ધોરણ બાર ના જે સર્વધર્મ વિદ્યાર્થીઓ છે એનું સન્માન કરવાનો એક સરસ પ્રોગ્રામ અહીં કરવામાં આવ્યો છે. આ જે પ્રોગ્રામ છે તે અંતર્ગત ધોરણ દસની અંદર એ વન એ ટુ અને ધોરણ બારની અંદર એ વન એ ટુ લાવનાર જે વિદ્યાર્થીઓ છે એનું સન્માન અત્રેથી જુદા જુદા એવા મહાનુભાવો તરફથી કરવામાં આવ્યું છે. આ તબક્કે ટ્રસ્ટના જે હોદ્દેદારો છે, ત્યારબાદ ડીસીપી ગઢવી સાહેબ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને જુદા જુદા જે વિદ્યાર્થીઓ છે એમાં એક વિશેષ નામ અહીં આપવાનું હું કહીશ અને તે સિંધા મુસ્કાન, કે જે વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર એમએડની અંદર ગોલ્ડ મેડલ લઈને પ્રથમ ક્રમે પાસ થઈ છે બે હજાર પચીસની અંદર. એનું પણ અત્રે આપણે સ્વાગત કર્યું છે, સન્માન કર્યું છે અને એ આપણા સૌ માટે, સુરત માટે ખૂબ જ ગર્વની બાબત છે. Thank you.
હું સિંધા મુસ્કાન દૌલતસિંહ. મારું મૂળ વતન ટુંડજ, ભરૂચ. અ, મેં હાલ એમએડમાં સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી એમએડ કમ્પ્લીટ કર્યું છે, જેમાં મારા ફોર્થ સેમમાં nine point seven five C G P A આવ્યા છે. તે બદલ મને અહીંયા સન્માનિત કરવા માટે મસ્જિદે ફૈઝે રસૂલ ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ફર્સ્ટ ઓફ ઓલ, મારું નામ રાણા ફૌઝિયા સલીમ છે અને આ જે પ્રોગ્રામ આજે કરવામાં આવ્યો લિંબાયતની મસ્જિદે ફૈઝ રસૂલની અંદર અને આ પટાંગણની અંદર, જે પ્રમાણે હિન્દુ મુસ્લિમ જોયા વગર બધા જ મુખ્ય અતિથિઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને આજે અમારા મુખ્ય અતિથિ શ્રી ભગીરથ ગઢવી સાહેબની સાથે અમારા જે ગરાસિયા સમાજના જે અ, બેન છે સિંધા મુસ્કાન બાનો દૌલતસિંહ, તેમને પણ હું ખૂબ આભાર કરવા ઈચ્છું છું કે તમે એ, તેઓએ આ- અમારા આ પ્રોગ્રામમાં આવીને અમારા પ્રોગ્રામની શોભા વધાવી અને તે તેઓ એક જાતના આઈડિયલ બનના છે અમારા માટે, બાળકો માટે. અને બાળકો માટે મારે એક જ એક આપવું છે, અ, સમાચાર તમને આપવા છે કે એક જ સોલ્યુશન હું આપવા માંગીશ કે જો તમે નહીં સમજી શકતા હો કે તમને આગળ જઈને શું કરવું છે, તો ફર્સ્ટ ઓફ ઓલ ફક્ત તમારા માતા પિતા માતા પિતાને પૂછી જુઓ કે તમારે તમે શું ઈચ્છો છો, અમે શું બનવા માંગીએ. કારણ કે આપણે જાણીએ છીએ કે તેમના જે અહેસાનો છે આપણી ઉપર, આપણે તે તો ચૂકવી શકતા નથી, પરંતુ તેઓને બે પળની ખુશી આપીને આપણે તેઓને ખુશ કરી શકીએ છીએ. બસ, મેં આટલું જ કહેવા ઈચ્છીશ આજકાલના બાળકોને.